Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાની ઘટના. વાઘોડિયા ખંધા રોડપર વ્હાઈટ હાઊસ પંજાબી એન્ડ ચાઈનીસ હોટલમાં વાસી ખોરાક ખવડાવવાનો મામલો. ગ્રાહકને પનીરની સબ્જી અને મંચુરિયન બગડેલું આપ્યું. દુર્ગંધયુક્ત મંચુરિયન મળતા ગ્રાહકે હોટલ સ્ટાફ અને માલિકને ખાવા કહેતા સ્ટાફે ભૂલ સ્વીકારી. વાઘોડિયા નગરપાલિકા અને આરોગ્ય વિભાગ ઘોર નિદ્રામાં. સામાન્ય જનતાના આરોગ્ય સાથે ચેડા થતા છતાં ક્યારેક સરપ્રાઇઝ ચેકિંગ નથી હાથ ધરાતું. હોટેલ પર લોકટોળા એકત્ર થતા રાજસ્થાની હોટલ માલિકે માંગી માફી, ભૂલ સ્વીકારી. હોટલમાં ખૂણે ખાંચરે મૂકેલો વાસી ખોરાકનો જથ્થો દુકાનદારે જાતે નાશ કર્યો. ફરીથી આવી ભૂલ નહીં થાય તેવું કહી ગ્રાહકની માફી માંગતા મામલો થાળે પડ્યો. વાઘોડિયામાં ખુલ્લી વાસી ખોરાકનું વેચાણ છતાં પાલિકા અને આરોગ્ય વિભાગ ઘોર નિદ્રામાં. ઘટના સ્થળે પોલીસ પહોંચી મામલો થાળે પાડ્યો. હોટલમાં હાઇજીનનો નથી રખાતો ખ્યાલ, લોકોના સ્વાસ્થ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. હોટલ સ્ટાફે માફી માંગી ઘટના બાદ.
हाँ, नहीं होगा बराबर
આ શાક હોય પનીરને.
હા,
तो मैं एग्री बैठा हूँ मैं, कोई बात नहीं।
ના ના, બેઠા છે, શું કરશો?
બરાબર.
મારા છોકરા મરી જશે, તમે જીવતા કરશો તો શું કરશો? શું તમે
હા, એ વાત તમારે હું એગ્રી છું ને, હું તમને કહી દઉં.
એવું નહીં, તમારા કારીગરને બોલાવો અને
હા, બોલા બોલા.
એટલે
ફૂડ કંટ્રોલને તમે બોલાવો અને તમારું જ ખાવાનું ચેક કરાવડાવો.
તમારું નામ શું છે? क्या नाम है?
રાજુ, मेरा नाम राजू राजा राम मेघवाल।
पूरा नाम क्या है? ये तुम्हारा दुकान है?
मेरा दोस्त।
ये खाना ऐसा क्यों बनाते हो?
ये सबको खाना ऐसा खिलाने का?
दो बार तो जाने दिया, तीसरी बार बोला, दो बार तो कान में बोला मैंने
क्यों ऐसी गलती क्यों बार बार होती है आपसे?
नहीं, अभी नहीं होगी गलती, अगर गलती हो गया होगा तो हम माफी मांगते हैं।
उसको।
माफी मांगने से क्या होगा?
ये अभी कोई मर जाएगा खाना खाने से तो क्या करोगे?
दो बार माफी मांगे।
सही बात है।
हैं?
देखो सर, हाँ तो कोई बात नहीं सर, हाँ तो कोई बात नहीं, आप भले वीडियो बनाओ मेरा, मेरी बात सुनो, मैं कोई आपको
इधर सब पुलिस भी बैठा है, सब बैठा है, तुम्हारे सामने बात कर रहा है। हाँ हाँ,
पर ऐसा नहीं, आपका है ना, मैंने पैसा दे दिया ना, आप खा लो, पूरा खा लो।
गलत नहीं बोलूँगा। हाँ अभी सर मेरे को तो पूरा
पैसा दिया, आप
ना पूरा खा लो।
आपने बोला वो मैं खाया।
खा जाओ रे, पूरा खा जाओ, ये खा लो पूरा।
क्यों नहीं खाओगे? आपका बनाया ना,
पैसा दिया मैंने तो 450 रुपया पे किया है उसको, ये पूरा खाना खाओ।
आप खा लो तो एक
चावल में इतने
क्या को ऐसा दिया?
चैप्टर खत्म, आप खा लो पूरा।
बड़े बड़े चूहे घूमते हैं अंदर।
पैसा कमाने के लिए करके तो क्या को ऐसा किया?
नहीं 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 नहीं,
वो जिसने बनाया उसको बुला इधर।
आ रहा आ रहा आ रहा
उसको बुलाओ चलो।
तो अब दूसरा खाओ अभी।
बीजा खाओ, બે ત્રણ બીજા ખાઓ,
खाई लीजिए भाई,
કેવું લાગે છે હવે તમને?
બે ત્રણ બીજા ખાઓ,
कई बात नहीं।
કેવું લાગે કેવું?
નહીં, ફોલ્ટ લાગે છે ને?
हाँ हाँ
બે ત્રણ બીજા ખાઓ.
ફોલ્ટ લાગે છે ને? લોકોનું શું થાય?
છોકરાઓ ખાધું ને ખોલું, તમને કીધું ગટર જેવું ગંધાય છે.
આરોગ્યનું શું થાય? નાના નાના છોકરા કઈ શું થાય?
આ પેલું શાક બગડેલું ફેંક.
ये कैसा है, बराबर है कि नहीं है?
શાક બી ગંદુ,
જો આ શાક હોય
हाँ, नहीं होगा बराबर
શાક બી ગટર.
પનીરને.
हाँ,
तो मैं एग्री बैठा हूँ मैं, कोई बात नहीं।
ના ના, બેઠા છે, શું કરશો?
બરાબર.
મારા છોકરા મરી જશે, તમે જીવતા કરશો તો શું કરશો? શું તમે?
હા, એ વાત તમારે હું એગ્રી છું ને, હું તમને.